નમસ્કાર મિત્રો, આજે હું તમને એક વાયુ પ્રકૃતિની એક લક્ષણની વાત કરું. વાયુ પ્રકૃતિ જેમની પણ છે એમને આપણે જોવા જઈએ તો Over Sensitive લોકો કહી શકાય. સાદી ભાષામાં કે કોઈ બીજા જોડે બનાવને પણ આપણા જોડે લઈ લે અને આખો દિવસ રાત એનામાં જ વિચારવામાં જાય. કોઈની સાથે નેગેટિવ બનાવ બન્યો હોય તો એને જ વિચારવામાં આખો દિવસ કાઢી નાખતા હોય છે. સાથે Over Sensitive એટલે નાની વાતને પણ એકદમ મોટી બનાવી નાખવી અને એના પર જ આખું વિચાર કર્યા કરવું, જેનાથી સ્ટ્રેસ ભર્યું વાતાવરણ પોતાના શરીરમાં અને પૂરા પરિવારમાં રહેતું હોય છે. હવે આ એક પ્રકારની પ્રકૃતિ છે વાયુ પ્રકૃતિ, જેને આપણે ચેન્જ કરી શકવાના નથી, પણ એના ઘણા બધા રસ્તાઓ છે કે એ વસ્તુ તમારા શરીરમાં રોગનું કારણ ના બને. ઘણા રોગોનું મૂળભૂત કારણ સ્ટ્રેસ હોય. સ્કિન ડિસઓર્ડર લઈ લો, કોઈ સાયકોલોજીકલ ડિસઓર્ડર લઈ લો, પેટ સંબંધિત રોગ લઈ લો, ડાયાબિટીસ લઈ લો, તો એ સ્ટ્રેસને સંબંધિત હોય. હવે વાયુ પ્રકૃતિ છે અને કોઈ રોગ છે તો એ તમને ક્યાંક ને ક્યાંક અંશે નુકસાન જરૂરથી જરૂર કરવાનું. વાયુ પ્રકૃતિ વિશે હજુ માહિતી માટે હું વિડીયો અલગથી મોકલીશ. સીધી વસ્તુ, આ વસ્તુનો ઉપાયની જો આપણે વાત કરીએ કે ઓવર સેન્સિટિવિટી જે છે એને ઓછી કેવી રીતે કરવી, તો સિમ્પલ વસ્તુ છે યોગ. નથી કહેતા કે યોગા સે હોગા, છેલ્લે કંઈ નથી તો ડૉક્ટર પણ એમ કહી દેતા હોય છે કે થોડું લાઇફસ્ટાઈલ મોડિફિકેશન અને યોગા કરો. હવે આ ઓવર સેન્સિટિવ માટે પોતાના શ્વાસ પર ધ્યાન, ફોકસ અને સાથે પ્રાણાયામ કે શ્વાસોશ્વાસની જે ક્રિયાથી અલગ અલગ ટેકનિકથી જે આસનો થતા હોય છે, પ્રેક્ટિસ થતી હોય છે, જેને પ્રાણાયામ કહેવાય સાદી ભાષામાં. પ્રાણાયામ અને શ્વાસ પર ધ્યાનથી ઓવર સેન્સિટિવિટીથી ઘણું બચી શકાય છે. Thank you.